Navsari શહેરમાં દર વર્ષે ગણપતિનો ઉત્સાહ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે અને બાપાની પૂજા દસ દિવસ ખૂબ જ ભક્તિભાવના માહોલમાં કરવામાં આવે છે. ત્યારે સમસ્ત નવસારી વિભાગ ગણેશ ઉત્સવ મંડળ દ્વારા ગતરોજ ગાંધી સમાજની વાડીમાં ગણપતિને લગતી એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. નવસારી શહેરમાં ગણપતિ સ્થાપનાના મંડળો પણ મોટી સંખ્યામાં આવ્યા, ત્યારે ગણપતિ સંગઠનના પ્રમુખ એવા નરેશભાઈ ભીમરીની તબિયત સારી ન હોવાને લીધે તેમને રાજીનામું આપ્યું. ત્યારે આ મિટિંગમાં અનેક પ્રકારની ચર્ચા કરવામાં આવી, જેમ કે આ વર્ષના પ્રમુખની ચર્ચામાં ખૂબ જ માહોલ ગરમાયો, જેમાં નવસારી ગયા વર્ષના ખજાનચી ગુણવંત પટેલની પણ પ્રમુખ માટે દરખાસ્ત મૂકવામાં આવી, જેમાં વધુ પડતી મેજોરિટી પ્રવીણ સિંધીની જોતા તેમણે પ્રમુખ પદે નિમણૂક કરવામાં આવ્યા. ત્યારે વારંવાર મંત્રીને પ્રમુખ પદે રહી ચૂકેલ પ્રવીણભાઈ સામે કેટલાક વ્યક્તિઓએ આક્રોશ વ્યક્ત કર્યો. ત્યારે છેલ્લા બાવીસ વર્ષથી ગણપતિ સંગઠનમાં કામ કરતા ગુણવંત પટેલને પ્રમુખ પદ ન અપાતા ગણપતિ સંગઠન અને ગણપતિ જે બેસાડે છે તેના પંડારોના પ્રમુખો તેમજ કાર્યકર્તા દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. ત્યારે ગણપતિ સંગઠનમાં પણ હવે એક તાજોનું હોય તો ગણપતિ સંગઠન અને વિસર્જન કેવી રીતે આગળ ચાલશે તે પણ એક ચર્ચાનો પ્રશ્ન બન્યો. ત્યારે એક સરખી તાનાશાહી તો રાજકારણમાં ચાલે જ છે, પરંતુ હવે ગણપતિ સંગઠનમાં પણ તાનાશાહીનો ધમધમાટ જોવા મળ્યો છે અને ઉગ્ર બોલાચાલી પણ થઈ. અંતે નવસારીના જલાલપુર ખાતે રહેતા જયદીપ દેસાઈ દ્વારા મામલો થાળે પડ્યો અને તાનાશાહી ચલાવી ભરત ગાંધી દ્વારા પ્રવીણ સિંધ અને પ્રમુખ પદ આવી દેવામાં આવ્યું. ત્યારે આ તાનાશાહી કેટલા અંશે યોગ્ય કહેવાય છે કે પછી આમાં પણ રાજકારણ રમાઈ રહ્યું હોય તેવું ગણપતિ સંગઠન અને મંડળોમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ત્યારે ઝઘડો થતાં મીડિયા દ્વારા વિડીયો અને તેમના કેમેરામાં કેદ કરવામાં આવ્યા. ત્યારે હદ તો ત્યાં થઈ જાય છે કે કેટલાક ગણપતિ સંગઠન દ્વારા મીડિયાનો અવાજ પણ દબાવવામાં આવ્યો હતો અને આ ન બતાવવામાં આવ્યું. ટીવી ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.